આજે હું લઈને આવી છું વઘારેલો મકાઈનો રોટલો. તો પહેલાં આપણે લઈ લઈશું એક મકાઈનો રોટલો. મકાઈના રોટલાની સારી રીતે આપણે મેશ કરી લઈશું આવી રીતના. પછી આપણે તેનો વઘાર કરીશું. વઘાર માટે મેં અહીંયા 2થી 3 ચમચી જેટલું તેલ લીધેલું છે. હવે તેલ ગરમ થાય એટલે એમાં રાઈ, થોડું જીરું અને થોડી હિંગ અને અહીંયા મેં એક ડુંગળી સમારી લીધેલી છે. મેં અહીંયા 2થી 3 નાની લીલી ડુંગળી પણ લીધેલી છે, તેને પણ સારી રીતે સાતળી લઈએ. પછી એમાં લાલ મરચું, હળદર પાવડર, મીઠું સ્વાદ પ્રમાણે તમે લઈ શકો છો, ધણા જીરું પાવડર. પછી મેં આમાં થોડો ગરમ મસાલો પણ નાખ્યો છે, તેનાથી એકદમ સરસ ટેસ્ટ આવે છે. આપણે બધું સારી રીતે સાંતળી લઈએ. ત્યાર પછી એમાં મેં 2થી 3 ચમચી જેટલું દહીં લીધું છે. દહીં અને બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લઈએ. પછી તેમાં આપણે જે મકાઈના ટુકડા કર્યા હતા તે એમાં ઉમેરી લેશું આપણે. તેને પણ સારી રીતે મિક્સ કરી લેશું. સારી રીતે મિક્સ કર્યા પછી હવે એમાં હું થોડું થોડું પાણી નાખીશ, જેનાથી એકદમ સોફ્ટ થઈ જાય. પાણી નાખ્યા પછી આ રીતે આપણે થોડી થોડી વાર માટે ચડવા દઈશું. તો આ રીતે તૈયાર છે આપણો વઘારેલો મકાઈનો રોટલો. Thank you for watching my video. Please subscribe, like and share. Thank you.